ભરૂચ શહેરમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા કાજારા ચોથના પર્વની ભક્તિભાવપૂર્વક પરંપરાગત ઉજવણી કરવામાં આવી, જેમાં હિંગળાજ માતાના પ્રતિકરૂપે કાજરાને નૃત્ય કરાવી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. શ્રાવણ વદ ચોથ એટલે કે કાજરા ચોથની ભરૂચમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. આ તહેવાર પાછળ સંકળાયેલા કથા અનુસાર ભગવાન પરશુરામ કોપમાયા થઈને જ્યારે ક્ષત્રિયનો નાશ કરવા નીકળ્યા ત્યારે ક્ષત્રિય હિંગળાજ માતાને શરણે ગયા. તેમણે હિંગળાજ માતાને ક્ષત્રિયોને બચાવી તેઓને ચૂંદડી આપી હાથશાળના વ્યવસાયોમાં જોડાવા આહવાન કર્યું હતું. ત્યાર પછી ભરૂચમાં કાજારા ચોથના પર્વની ઉજવણી કરવામાં આવે છે.
ખત્રી સમાજની રહેવાસી છું. આજે અમે કાજરા ચોથ નિમિત્તે અમે અહીંયા સૌને ઉત્સવ કરીએ, મનાવીએ છીએ અને અમે નવી નવી પેઢીને પરંપરાગત રીતે આગળ પણ આ પરંપરાને આગળ નિભાવીશું અને માતાજીને અમને પ્રાર્થના છે કે અમે સૌની મનોકામના પૂરી કરે.
શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયોનો કાજરા ચોથનો ઉત્સવ. જ્યારે પરશુરામજી ધરતીને ક્ષત્રિયો વિહીણી કરવા આવેલા ત્યારે સમગ્ર ક્ષત્રિયોએ મા હિંગળાજને પ્રાર્થના કરેલી અને હિંગળાજ માતાએ અમને રક્ષણ આપેલું, ત્યારે સમગ્ર ક્ષત્રિયોના હથિયાર માના શરણે આપેલા. ત્યાર પછી ક્ષત્રિયો પાસે કોઈ કામ ધંધો રહ્યો નહીં, ત્યારે માતાને વિનંતી કરી અને માતાએ અમને વણાટકામનો ધંધો આપ્યો અને ત્યારબાદ જે પહેલી ચુંદડી બનાવી તે અમે આ પ્રતિકરૂપ આ કાજરા ચોથનો ઉત્સવ ઉજવીએ છીએ. સમગ્ર ક્ષત્રિયો અગિયારસને દિવસે માતા વાવે છે અને 9 દિવસ ઘરમાં માતા રાખે છે અને ત્યારબાદ કાજરા ચોથને દિવસે આ માતા ઘરે ઘરે વાવવાને નચાવવામાં આવે છે. એના પ્રતિકરૂપ આ કાજરો છે. અમે ત્રીજનો ઉપવાસ કરીએ છીએ. ક્ષત્રિય સમાજની બહેનો ત્રીજનો ઉપવાસ કરે છે, 12 વાગ્યા સુધી જાગરણ કરે છે અને ત્યારબાદ ચોથના દિવસે સવારે માતાજીને સિંધોઈ માતાના મંદિરે લાવવામાં આવે છે અને ત્યારબાદ ફરી પાછા હિંગળાજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે અને દરેક ઘરે જે માતા વાવેલા હોય એને સાથે નમાવીને નચાવવામાં આવે છે અને સાંજે પછી એનું વિસર્જન કરવામાં આવે. આ રીતે વિશ્વભરમાં સમગ્ર ભરૂચમાં જ એક ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવે છે. તેને એક નવ વર્ષ સમાન ગણી આ ઉત્સવ હર્ષોલ્લાસથી ઉજવે છે.
Jitu Rana, Divyang news, Bharuch.